ઘુમલીની જેતા વાવ 7 માળની કહેવાય છે કે આ વાવ, એનું મુખ ઉત્તર દિશામાં છે, બરાબર? એટલે જેઠવાઓની રાજધાની. એ સમયની આ વાવની જાહો જલાલી તો આપણે વર્ણન ન કરી શકીએ. 40એક વર્ષ પહેલાં આ વાવને ખોદવામાં આવી હતી અને એવી એક દંતકથા જોડાયેલી છે કે ભાઈ આની અંદર સોનાનો રથ છે. એટલે એ ટાઈમે ઘણી બધી મહેનત કરી કે શું સોનાનો રથ આની અંદરથી નીકળશે, પણ જાણવા મળ્યું કે જે ભૂમિની અંદર કામ કરે લોકો તો એને ભૂમિને દાન દેવું પડે, એટલે એનો નાનો એવો અવશેષ હોય રથનું, બિલકુલ નાનું, એની અંદર પધરાયો હોય એવું માનવું છે. અને કોઈ એમ કહે છે કે ભાઈ રાજા મહારાજા પાસે સોનાનો રથ હતો અને એના ઉપર આક્રમણ થયું એટલે ક્યાંય છુપાવવાની જગ્યા ના હતો, આની અંદર છુપાવી દીધેલો. એટલે હવે આ તો 5000 વર્ષ જૂનું પુરાણું જેને કહેવાય ઘુમલી એક મહાનગર હતું. એટલે આમાં તો કેટલી સત્ય વાતો હોય, જૂઠી વાતો હોય, પણ જેઠવાઓની રાજધાની એટલે ઘુમલી. એની અંદર મેં અગાઉ વાત કરી કે ભાઈ અહીંયા જે શિલાલેખ છે 1500 કે 2500 વર્ષ આપણે જુનાગઢની અંદર એ સાબિત થયું કે આટલો જૂનો છે. એમ આ 5000 વર્ષ પૂર્વે અહીંયા ઘુમલી સિટી મહાનગર અને એને 20 ફૂટ ખોદો તો જૂના અવશેષ નીકળે, એ અહીંયા આપણા લોકલ માણસો કહે છે. વિચાર કરો કે 5000 વર્ષ પૂર્વેના અહીંયા એવા અવશેષો નીકળેલા છે. તો અંદર જઈ અને તમને બતાવું કે ખરેખર પહેલના માણસો પાણીની કેટલી કિંમત, અને આ 40 વર્ષ પહેલાં ખોદવામાં આવી હતી. હવે પાછળનો મેન જે કૂવો છે એ તો ધસી ગયો છે, અહીંયાથી 25-30 ફૂટ સુધી જવાય એવું છે. અને આ ઘુમલી એ તમને ખબર હશે મિત્રો કે આપણે જે અહીંયા વીર માંગડાવાળા તેમના મામાનું આ ગામ ઘુમલી. એટલે મિત્રો આખા જે સોરઠમાં પાછળ તમે જુઓ છો કે બરડો ડુંગર ખરેખર જે વાદળથી વાતો કરે. આ બાજુ આ ઘુમલી આખીની જે બનાવટ છે, એક બાજુ પહાડનો સહારો લીધો હોય જે તે ટાઈમે રાજવી કે કોઈ પણ આવે તો પહાડ બાજુથી આવવું હોય એને કઠિન પડે, એટલે એક જ બાજુ નજર રાખી શકાય એવી એ ટાઈમની આ ઘુમલીની બનાવટ છે. એટલે અત્યારે તો બિલકુલ ખંડેર હાલતમાં છે, જ્યાં જોઈએ ત્યાં જૂના ખંડેરો ને ખંડેરો ગલીઓમાં જોવા મળે છે. અને હજી અહીંયા માણસો રહે છે, પણ પહેલાં પ્રમાણથી લગભગ બહુ ઓછા એમ. એટલે જે ટાઈમે એમ કહે છે કે ભાઈ ભૂમિની અંદર કોઈ એવા સમા સંજોગે સુકને એનું જો મહાનગરનું પાયો નાખે તો એ ઘણા સમય સુધી ટકી રહે. એટલે અહીંયા તમને ખબર છે કે ભાઈ, આપણા અહીંયા સૌરાષ્ટ્રમાં 12 પ્રકરણ પ્રેમના બને તો પાંચ અહીંયા બને, એટલે આમ પ્રેમ નગરી પણ કહી શકાય જૂના સમયની. તો તમને ખબર છે કે ઇતિહાસ એનો સાક્ષી છે. તો આપણે વાવના દર્શન કરી અને નીકળી, અંદર પાણી પણ ભર્યું છે. હવે જુઓ છો કે જેમ ભૂત વડલો વિઘાયકના વડ નીચે જાણે વાવ હંતાઈ ગયો હોય એવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. અને આ બાજુ બધા દેવળ છે. હવે આપણે વાવની અંદર જઈ રહ્યા છીએ. ખરેખર વાવ જેવી છે એ વાવ લગભગ 15-20% જ એનો અવશેષ છે, બાકી બધી જમીન દોસ્ત થઈ ગઈ છે. અને અગાઉ મેં તમને કીધું એ પ્રમાણે કે મિત્રો, જે તે ટાઈમે આ વાવની કેટલી જાહો જલાલી રહી છે, એનું કન્સ્ટ્રક્શન, એનું બાંધકામ, અહીંના લોકલ પથ્થર અને આની અંદર અત્યારે પાણી ભર્યું છે. ગઈ સાલ હું આવેલો ને ત્યારે ત્યાં મંદિરો જમીનની અંદર દટાઈ ગયા છે, બરાબર. ત્યાં પણ મંદિર, જૂના સમયની મૂર્તિઓ પડી છે, ત્યાં પણ મૂર્તિ પડી છે. અને જે ઉતર્યો હું લગભગ 10-15% જ ઉતરી શક્યો છું. અને પાછળ પાણી ભર્યું છે, તમે જુઓ છો કે ત્યાં મેઇન સેન્ટર જે કૂવો હતો એ હાવ ડરી ગયો છે. ભૂકંપના પહેલાં ડરી ગયો, એમ કહે છે કે આ તો ભૂકંપ તો હમણાં આવ્યો, પણ ઘણા સમયથી આમ જમીન દોસ્ત થઈ ગયેલું પડ્યું છે. અને જુઓ છો કે ઉપર પાઘડી પહેરી હોય ને તો પાઘડી પડી જાય એવું આ વાવનું આખું સીન આવી રહ્યું છે, ભયાનક. અને ખરેખર અત્યારનો આ સમય જે છે, સંધ્યા સમય થઈ ગયો છે, જાણે આમ અંદરથી આપણને આમ ડરી રહ્યા એવું ફિલિંગ આવી રહ્યું છે. કેમ કે ભાઈ, અહીંયા ઘણા સમય પહેલા ત્રણ મોટા મોટા યુદ્ધો અહીંયા થયેલા છે, એટલે કેટલાય માણસો અવગતે ગયા હોય એ સ્વાભાવિક છે. અને આની સાર સંભાળ નથી, એટલે એક ડરવું એ આ વસ્તુ છે. એટલે આ જેઠવાઓની રાજધાની આ ઘુમલી, ભગવાન જાણે કેટલા ઇતિહાસો આ ધરતીની અંદર કાયમી ધરબાઈ ગયા છે, કાંઈ ખબર નથી. પણ જે છે એ આ અજબ ગજબ છે. આ સોરઠની મેન જગ્યા કઈ જૂની પુરા. તો આ જેતા વાવને આપણે સલામ પ્રણામ કરી અને આ વિડીયાને આપણે અહીંયાથી એન્ડ આપશું. હું એમ કહેતો હતો મિત્રો, મેં કેટલી મહેનત કરી છે, જરાક નીચે મારા વિડીયા જોજો, જે કચ્છ, કાઠિયાવાડ, ગીર સોમનાથ, ભગવાન જાણે યાદ નથી એટલા 2200થી 2300 વિડીયા મેં અપલોડ કર્યા છે. એમાં તમને શાયદ કોક જ એવો વિડીયો હશે કે તમને ના ગમે. તો કાંઈક સારું લાગ્યું હોય તો જરૂરથી બીજાને ફોરવર્ડ કરજો. જય હિન્દ.